Botad શહેરની મધ્યમાં Paliyad Road પર 70 વર્ષ જૂનું કપિરાજ રોકડિયા હનુમાન મંદિર આવેલું છે. મંદિર બોટાદના શહેરીજનોની આસ્થાનું કેન્દ્ર છે. કોઈ પણ તકલીફ કે સમસ્યા આવે એટલે દરેક વ્યક્તિ ભગવાનના શરણે જાય છે અને કળિયુગના ભગવાન કહેવાતા બોટાદમાં બિરાજમાન હનુમાનજી દાદાને પ્રાર્થના કરો એટલે દાદા દરેક ભાવિકને આશીર્વાદ આપી તેમના દુઃખ તાત્કાલિક દૂર કરે છે અને એટલે જ બોટાદનું રોકડિયા હનુમાન મંદિર પ્રચલિત છે.
कपि मतलब बंदर होता है, तो कपिराज रखा गया, कपि रोकरिया हनुमान रखा गया। तब से जो भी भक्त आते हैं प्रार्थना करते हैं, भगवान हनुमान जी से विनती करते हैं, रोकड़ा के लिए बोलते हैं तो रोकड़ा देते हैं। जो कामना लेके आते हैं उनका कामना हनुमान जी महाराज सिद्ध करते हैं। तब से इनका नाम रोकड़िया हनुमान पड़ गया।
70 વર્ષ પહેલા હાલ જ્યાં મંદિર છે ત્યાં એક સંત રહેતા અને પૂજા પાઠ કરતા હતા. તે સમયે એક વાનર તેમની પાસે આવ્યું હતું. એક દિવસ વાનરને કરંટ લાગતા તેનું નિધન થયું, ત્યારે અહીં રહેતા સાધુ સંતોએ વાનરની શહેરમાં પાલખી યાત્રા યોજી હતી, જેમાં 18 રૂપિયાનો ફાળો આવ્યો. તે રૂપિયામાંથી વાનરની સમાધિ બનાવી હતી અને કપિરાજ રોકડિયા હનુમાન નામ આપવામાં આવ્યું હતું. ત્યારથી રોકડિયા હનુમાન તરીકે આ મંદિર પ્રચલિત થયું હતું.
આમ ગણો તો ઘણા વર્ષોથી અમે આ Rokadiya Hanumanji મંદિરના દર્શને આવીએ છીએ. આમ ગણો તો બોટાદના મધ્યમાં આવેલું આ બોટાદનું Rokadiya Hanumanji મંદિર છે અને Botad માટે એક આ આસ્થાનું કેન્દ્ર છે. પ્રજાને અને લોકોને કંઈક નાની મોટી સમસ્યા હોય તો સમસ્યા લઈને આ Rokadiya Hanumanji પાસે દર્શનાર્થીઓ આવે છે અને એમના રોકડા કામ આ હનુમાનજી મહારાજ પૂરા કરતા હોય છે, જેને લઈને આ Rokadiya Hanumanji મંદિર એવું નામ આ હનુમાનજીનું આપવામાં આવ્યું છે. અહીંયા વહેલી સવારથી મોડી રાત સુધી ઘણા બધા લોકો દર્શનાર્થે આવે છે, પાઠ કરે છે અને ખૂબ ધન્યતા અનુભવે છે.
દર શનિવારે હનુમાન મંદિરે ભાવિકોની ભીડ ઉમટી પડે છે અને મંદિરે કરવામાં આવતી રામધૂનથી મંદિર અને આજુબાજુના વિસ્તારનું વાતાવરણ ભક્તિમય બની જાય છે. દાદાના દર્શને આવેલા ભાવિકો પણ રામધૂનમાં લીન થઈ અનેરો લહાવો લઈ શાંતિનો અહેસાસ કરે છે.
આખું મંદિર ભરાઈ જાય, મંદિર આવે, જે શ્રદ્ધા જે જે અનુભવતા હોય, જે જે જેટલાને ખબર હોય ને જેટલા જાણતા હોય એ બધા મંદિર આવે છે. હું તો 10-12 વર્ષથી અહીંયા આ મંદિર આવું છું અને રોકડિયા હનુમાનનો પણ ઘણો બધો દર્શનનો લાભ બધા લોકો લે છે. અને મારા રામધૂન બોલાવે છે બધા, દરેક પ્રસંગો, રામ જન્મ, કૃષ્ણ જન્મ બધું કરે છે. અને જ્યારે શંકર ભગવાન શિવરાત્રિ હોય ત્યારે પણ એ ઉત્સવ અહીંયા થતા હોય છે. દરેક પ્રકારની અહીંયા ધાર્મિક ક્રિયાઓ સારી એવી થતી હોય છે ને શાતા મળતી હોય છે આ મંદિરમાં. મંદિરનો ઘણો આમ કહીએ તો આ જે મહારાજ છે એ મહારાજ અહીંયા રામધૂન બોલાવે ત્યારે મને એમ થાય કે આ મંદિરનું તપોબળ ઘણું વધતું જાય છે ઉત્તર ઉત્તર, ને ઘણા પૂજા કરવા ઘણા પાઠ પૂજા કરવા આવતા જ હોય છે. એ ઉપરાંત અગિયારસને દિવસે તે આ લોકો અહીંયા સ્ત્રીઓ બધી ભજન કરવા આવતી હોય છે.
પહેલાં નાની દેરી બનાવવામાં આવી હતી અને ત્યારબાદ શિખરબંધ મંદિર બાંધવામાં આવ્યું હતું. વાનરની સમાધિ સ્થાનની દેરી હાલ મોજૂદ છે. ભક્તો હનુમાનજી દાદા પાસે શ્રદ્ધાથી જે માગે છે, હનુમાનજી દાદા તરત જ તેનું ફળ આપે છે. એટલે જ રોકડિયા હનુમાન કહેવાય છે. બોટાદના મોટાભાગના શહેરીજનો સવારમાં પ્રથમ રોકડિયા હનુમાન મંદિરે દાદાના દર્શને આવે છે અને ત્યારબાદ તેમના ધંધા રોજગાર શરૂ કરે છે.
હું 10-15 વર્ષથી આવું છું રેગ્યુલર. સવારમાં દર્શન કરીને પછી જ હું ધંધે જાઉં છું. અને હર શ્રાવણ મહિનાની 24 કલાકની ધૂન છેલ્લા 5 વર્ષથી અહીંયા થાય છે. કીર્તન ભજન તો અહીંયા થતું હોય છે, પણ હર શ્રાવણ મહિનાના 24 કલાકની ધૂન અહીંયા છેલ્લા 5-6 વર્ષથી રેગ્યુલર થાય છે. અને હર શ્રાવણ મહિનો હવે ફરજિયાત કન્ટિન્યુ ધૂન હોય જ છે, જે 24 કલાકની રહે છે.
9 વર્ષથી આવું છું. 9 વર્ષથી સવારે દુકાને જાઉં ને પહેલાં અહીંયા દર્શન કર્યા વગર દુકાને જતો નથી કોઈ દિવસ. બહારગામ જાઓ, વહેલા હોય મોડું હોય, બહાર ગેટથી દર્શન કરીને જાઓ. એટલી શ્રદ્ધા છે હનુમાનજી ઉપર. અને કામય થાય છે મારા ધાર્યા. સવારમાં કંઈ નહીં ગયો હોય, મારું અટકાતું હોય કોઈ પણ કામ, અહીં નાની ડેરી છે, અહીંયા હનુમાનજીએ સિંદૂરનો ચાંદલો કરીને પછી જ દુકાને જવાનું. 9 વર્ષથી આવું છું. પછી અહીંયા શિવાલય છે, એ બહુ બહુ મુક્તેશ્વર મહાદેવ, બહુ કામ, એનું કામ જોરદાર છે. આટલા વર્ષથી, 9 વર્ષથી આવું છું.
Rokadiya Hanumanji મંદિર પરિસરમાં શિવ મંદિર, રામજી મંદિર, રાધાકૃષ્ણ મંદિર, શીતળા માતાજીનું મંદિર અને સરસ્વતી મંદિર આવેલું છે. ભાવિકો મંદિરે દાદાના દર્શન કરવા આવે, સાથે સાથે મંદિરમાં આવેલા અનેક દેવી દેવતાની માનતા પણ રાખે છે અને તેમની માનતા પૂર્ણ કરી ધન્યતાનો અહેસાસ કરે છે.
રોજ આવીએ છીએ. સરસ છે મંદિર, સારું લાગે છે. અહીંયા ભોળાનાથનું મંદિર છે, હનુમાનજી મહારાજ શ્રદ્ધાથી સરસ મંદિર છે. રામ લક્ષ્મણ જાનકી સરસ મંદિર છે, દર્શન આવી છે. આજે મારા બાબાને અહીંયા શીતળામાં અમે દર્શન કરવા આવ્યા હતા, એને જીભ ચડાવી, જીભ જલાતી હતી, તો સરસ આપણી શ્રદ્ધા પૂરી થાય છે. સરસ મંદિર છે અને અહીંયા રોજ સત્સંગ થાય, પૂનમ અગિયારસ, સરસ રોજ સરસ મંદિર છે.
રોકડિયા હનુમાન મંદિરે હનુમાન જયંતિ અને રામનવમીની હર્ષોલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન મંદિરે 24 કલાક અખંડ રામધૂન કરવામાં આવે છે. રોકડિયા હનુમાન મંદિરે ભક્તો દાદાના દર્શને આવી શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે.
દરેક જે આવતા હોય ઉત્સવો, એ દર ઉત્સવો એવા સારી રીતે ઉજવાય છે અને ભક્તો અહીંયા મોટા પ્રમાણમાં આવે છે. અને એ સિવાય દરેક ભક્તો હોય કે જે શ્રદ્ધા લઈને આવે છે, એના પૂરેપૂરા કામ થઈ જાય છે અને એટલે જ એનું નામ રોકડિયા હનુમાન પડ્યું છે.
બોટાદવાસીઓ નિયમિત દાદાના દર્શને આવે છે અને એવા પણ ભાવિકો છે જે અન્ય શહેરમાં હનુમાનજીના દર્શન કરવા નિયમિત જતા હોય અને હાલ બોટાદમાં સ્થાયી થયા હોય તો તે રોકડિયા હનુમાનજીના દર્શન કરવા આવી ધન્યતા પ્રાપ્ત કરે છે.
मैं जाता रहा हूँ, मतलब यहाँ तो आ रहा हूँ मैं जब से यहाँ पे हूँ 2 साल से। बाकी मैं कंटिन्यू जब जहाँ पे लोकल में रहता था वहाँ पे भी मैं डेली जाता था, सुबह शाम जाता हूँ। यहाँ पे भी यहाँ आके बहुत अच्छा लगता है, मन को शांति मिलती है।
यहाँ आके आपको कैसा लगता है?
हनुमान दादा का दर्शन करता हूँ मैं डेली, उनको दीपक लगाता हूँ और मन में बहुत अच्छा लगता है।
દરેક ભાવિકોની બાધા માનતાને દાદા આશીર્વાદ આપી તાત્કાલિક પૂર્ણ કરે છે, એટલે દરેક ભાવિકનું કામ રોકડું થઈ જાય છે. માટે જ દાદા રોકડિયા હનુમાનજીના નામથી Botad શહેરમાં પ્રસિદ્ધ છે અને બોટાદવાસીઓની દાદામાં અતૂટ શ્રદ્ધા છે.